હેલો ગુજરાતી પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ, ડુયો વર્સિસ ડુયો ની અંદર મેં અને જેકી ભાઈ આવી ગયા છે.
Thank you.
મારી હામર લગો બંધો છે. આ રહ્યો છે
ઉભો જ આવું છું
જો
એટલે ઉતરા દેશી એટી મળી ગઈ.
મફત ની છે.
આજે હા વંદો.
થોડો દે થોડો દે. આ નવો ગ્લાસ લગાડ્યો એટલે દેખાતો નથી.
હા કિલ્લી લે કિલ્લી લે કિલ્લી લે.
મળી મળી ગયો. હાલે છે બાત સર.
તો જો ને બહુ સારું માર્યું તું.
લોડા મારી ગન છે, ગાંડમાં ખાલી દેવી છે.
કઈ તારી ગન છે આમાં?
હાલે
અપડેટ કરી લેતો
આગળ બંધો છે, આગળ બંધો. લાલ આવ્યું
ભલે ને જો બ્લુ વાલી વાહે.
Capturing the Lotus Lamp.
જો ક્યાં જો
ના ના ઓલા ઓલા આગળ ને ઓલું છે ને વાહે.
ભડકો નાખું.
હા નાખ
બોલ પણ મારે છે તને જોઈએ. હાલ ભડકો નાખ્યો છે, રસ કરું છું. આગળ ભાગ્યો
આગળથી મારે હોય ને જોજે.
જો. અરે ટીમ ભાઈ પગ રેજે રેજે રેજે. અંદર બાંધે છે. લાભ લેવા જવું છે.
અરે હું કઈ નથી બીતો, હાલ હું કરી ગયો ભાઈ.
લે હું લે ઠુક ઠુક ગન લઈ લીધી. ઉભો રહી ધીરે ધીરે.
હાલ મશીન મશીન પાસે
આગેથી માર, આગેથી માર, આગેથી માર લગ્ગા.
રસ્તો બંધ છે. ઓલ પાલ
ના ના કોઈ બંદો આમાં હલવાણો છે. આ ગ્લોલમાં બંદો છે. ઉપર ઉપર
આગળ આગળ થોડુંક લુવલ
ફડ ફડ ફડ. બીજો બંદો આવે, બીજો બંદો આવે કવર કરવા. જો ગ્રેનેડ આવ્યો.
તે નેડે
રેજે રેજે રશ આવશે. જો આવ્યો.
આ વાહે જ
ઓલ પાવી જા, ઓલ પાવી જા. બારવી બારવી બારવી.
તે ઉપરથી મારે વાહે માન્ય
એક જ ગોળીનો છે સોજા. એક જ ગોળીનો હતો એ બંદો. લોડા એક ગોળીનો મારી તે ગાંડ મરામણા. જો તો સોદેલના ઉપરથી મારે, ક્યાં ઉપરથી મારે છે?
લોડ ઉપર ચડી ગયો તો
રેડી એમ તારા બાપને હવે ગેમને હેટને રેડી નાન્યન ચેક દો સોદી નો. આ બંદાની ગેણ સોટ કરી નાખી હતી.
જે તાર પાસે આવતો હતો ને હું એને મારવા માંડ્યો યાર. પછી
પાહે હોય એને ઝઘડે.
તો દેખાવ છે પીલર ભરી ગયો તો એ
પિલર ફરી ગયો. તું જે બાજુ હતો એ બાજુ હતો એ બંદો. લોડા તને વાંયથી મારતો, તેને કવર આપતો તું સોજા. નવા ગ્લાસમાં ગેમ પણ બહુ વધારે પડતી સ્મૂથ થઈ ગઈ છે.
હા
તો એની હેલ્થી જ નહીં વધારે. અને જયુભાઈ એની સાઈડ પ્રમાણે આવજે ભાઈ, એને આપણે કઈ રોકી ના શકીએ. આ કોઈને હું ગુલામી નથી કરાવતો. જેને ચડ હોય આવે કે ન્યા મરાવે.
ગાઈસ, જેકભાઈ ના પંચોતેર લેવલ થઈ ગયા છે. કોંગ્રેસ કોંગ્રેચ્યુલેશન
હવે જેકભાઈને તમારે જો આપવો હોય તો તમે આપી શકો છો.
કોંગ્રેચ્યુલેશન મને કહી દેજો કોમેન્ટમાં.
ગાયણીમાં જો કોંગ્રેચ્યુલેશન કરો,
એસી લેવલ થવામાં હું થોડો આગું છું હવે,
એ કોઈ દે નહીં થવાના. અને પરબારી આઈડીમાં રમે છે.
હમણાં થઈ જાય. કઈ બરબારી ભાઈ લીધેલી છે ભાઈ.
લગ્ગા મારી આઈડી છે સોદેલના.
ભાઈ છે ને બધું તારું જ છે.
હે
મારી આઈડી છે ઈ ભાઈ.
એટલે બે બે મહિના મેં તને રમવા આઈડી નો આપી તું પાછો હવે નાકો થવા મળ્યો.
શોધીને ફેસબુકમાં નામ જોઈ લેજે, ભોલુકા પોતે ઓન લખ્યું છે,
આ તો તું જે આઈડી રમવા નામ જોઈ લેજે, કોનું નામ છે જોઈ લેજે, જોઈ લેજે ફેસબુક પર જોઈ લેજે.
જોઈ લેજે ફેસબુકમાં છે, જોઈ લેજે. શરત લગાડવી છે, લગ્ગા મારું નામ લખેલું હોય તો અંદર ત્રણ દી પહેલા જ ફેરવું,
હા સર લગાડ દે. જોયું ને ગાઈસ, ફેરવું ને કેમ પણ જોયું ને?
પાછું પીકમાં વહી જવાનું છે. મને કોઈની બીક નહીં, મરદ માણસ ખુલી જવાનું છે.
અલા ઉતાર ને કઈ તારથી બીવી થોડા કઈ.
લોડા પેલો મારી તો એક તો નથી ગાંઠ ભાઈ બંદાને
તારે કેટલું ડેમેજ આપ્યું યાર, તે ગોળી નો મારી
શોધ મારી ના દેખાય અંદર. એસી એસી ની બે આંટી ગયો તો એક ગોળી મારવા નથી ખાલી, બીજી બે ગોળી વીક પર મારી ગઈ.
બસ એને મારી લીધો તો
ચલો let's go. ફરી એકવાર પીક આવી ગયું છે.
કાળો
એ ઓલો ડ્રોપ બાજુ, ડ્રોપ બાજુ ગન અહીંયા મળી જાય ને,
કાળો ઉતર આવે ડિસ્કનેક્ટ નથી થતો ભાઈ.
ગન મળી જાય ને અહીંયા
આ જો આગળ પડી, હું લેવા જાઉં.
દાય મારે મારે અહીંયા નહીં ભોગાય. પેલા ડ્રોપ બાજુ બંધ આવ્યા.
લઈ લે કંજુ.
આ બાજુ આ બાજુ આગો.
જોયો ગ્લુઅલ તોડે.
અરે એ પેલા તો ભાગી જવું. બાજવા દે બધાને અંદર વૈયા, અંદર વૈયા લગ્ગા એના બાજવા દે અંદર અંદર.
એટલે આ તો ગ્લુઅલ તોડે. લા ગોતો રે થોડો
સોજા મસરા નડે એની બેનને. મને ભડકો મળ્યો. મેક્સ બેક પડ્યું, એસ કેસ પડી.
ગોળી દે.
એ એક ડ્રોપ ચાર્જ કરે આય તો
હે હાલો
એક જ ગોળી નો હતો.
માર ને ખુલ્લા છે. એલા માર કેરેક્ટર છે જોજે ને પણ
અરે એની મિની ગેંડ એને શોધીને નો ગોળો કરી નાખ્યો તો.
જોજે ગ્લુઅલ તોડે.
પાછી માર તો થોડીક એને રશ કરવા દીજે.
ઉભો રે, મેડી મારવા દે.
ટીમ વાઇપઆઉટ છે, બીજાને રશ કરી ગયા છે, બીજા બે જણા આવે.
જો જો મોકો છો, મોકો છો, ડેમેજ છે.
ગયો એક આવજે.
જો હજી એક છે, હજી એક આવ્યો છે. મોકો છો, ડેમેજ છે.
તારી મિની ગેંડ લે ભગવાન શોધના.
કેમ કેમ પણ કિલ લીધો ને?
બસ આ લગા બધું ડેમેજ મેં આપ્યું છે તે કાંઈ કાંઈ ઉખાડ્યું નથી.
વાહ વાહ
ઓલા રીવા થાય એનું ઓલું ચાર્જ કર્યું એટલે
મેડિકેટ લાઈન. હું આમ બબ્બે ઇન્જેક્શન પડે લે ને
એટલે હવે લેવા દે કદું એ કટ્ટો પડ્યો તન્નો.
આગો રે.
મારે કામનો તારે બાયલા કાંઈ નહીં હાલે. આ મરદ માણા હાટું કામનો છે.
તું ક્યાં રશર, તું ક્યાં રશર છો?
તો હું શું રિપેર કીટ છે તારી પાસે?
રિપેર કિટ ના રે
હાલે પીક ત્યાં આગો છે તમે શોધે ને મરદ માણા મોન્ટી એકલો કામનો.
એ તું બોલ.
એ ઓલા કાળીઓની શોધીના બોટિયા છે ને તે બીજા બંદા મને આવીને વાહેથી ખોલી દે છે.
એટલે જ તને જેકભાઈ પ્રો જ છે.
જે ભાઈ પ્રો હોય તો લઈ લો. આ બાજુ રિપેર કીટ છે તારી પાસે?
નથી યાર, ખરીદવી પડશે, મારે ફાટલું છે.
તો કેમ કરવું છે? પીકમાં જવું જોઈએ.
હાલો ઇન્જેક્શન લીધું છે?
જો ઉતરો ઉતરો બંદો ઉતરો, હામો ઉતરો.
ક્યાં છે?
જોરી હામો છે રે રખડી.
બ્લુ વાળો છે?
જો આગળ દોડે ધ્યાન શોધ. રિવે કર, રિવે કર,
હેઠે હેઠે થોડોક હેઠે.
કર દે. રસ આવો, રસ આવો.
હા મેં ઊભા.
ઉભા રહે કવરમાં, કવરમાં હેઠે રે, હેઠે રે, હેઠે વૈયા એટલે કહું હેઠે વૈયા અને રસ કરવા દે.
જોજો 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 ઓલું છે. એક રશ કરે છે, એક રશ કરે છે.
ગ્લુ નાખી દે આ બધું.
આટી ગયો. તું મારજે, હું ઉડિયા થઈ જાય.
આટી ગયો મને તે
લે
ધ્યાન શોધના બોટસો લોડા તું શોધેલા. મેં તને કીધું તું પાછી મારી પાછી મારી, તું સાંભળતો જ નથી.
રસ કેવો કરતા હતા ઈ
તે શોધીને ઊભું રહી જવું ને રસ્તો મારી ઉપર હતો, તારી કરતા બ્લડ ઓછું મારવું હતું, તાર લગ્ગા મારી જ લેવું હતું. એ બંદા હમણાં જ મારી રહ્યો તું એકલો.
રેડી કર. કોને તે માર્યો?
એ લગ્ગા એ બેયને મેં માર્યા તની પાછા રિવાય થઈને એવું ઓલું ચાર્જ કર્યું હતું ને એમાં એની ગનું લઈને ભેન શોધ કે ગાળ્યું દેશે શોધી.
આવડે જ રમતા?
મારા કિલ વધારે હતા લગભગ. હિસ્ટ્રી તું જોઈએ કે છો
ડેમેજ જોઈ લે, તારે કરતા વધારે હતું ભાઈ.
ક્યાં ડેમેજ વધારે છે? ચારસો નું ડેમેજ આપ્યું શોધેલા, એ તે મારા નોકનું ખતમ કરી.
મારે હું હાથ ધરું છે થોડા.
તને તારા બાપા જ્યારે ઘરની બહાર કાઢે છે ત્યારે કહેતા નહીં હોય કે તું ગેણ મારવા બારો જાશો એમ?
હા હું કે છે ને તો ખબર ન હોય ને કે હું એ તો તને ખબર ને, હું તાર પાસે આવું ભાઈ.
ભાવ હું રાખ્યા? હું એવો માણસ નથી ભાઈ.
ના ના તું એવો જ છે ભાઈ.
મને એવી ગણતરીમાં જવામાં તમે તો મારા બાપાને ખબર પડી કે હું આવા ધંધા કરું છું,
તારા બાપાને આ ખબર પડશે તું આ કરે છે તોય તું મરવાનો છો ભાઈ.
મોટા ગામ થઈ જાય મારા. એ દિવસે ગામ મૂકી દેવાનું છે ભાઈ, બને પડે ઘરે ખબર પડી નહીં દિવસે. એટલે તો હું ના પડું છું. આ બધા મને કે ડાસો દેખાડો ડાસો, એ રેવા ગયો યાર. પેલા મને આજે કરીને ગરીબની ચડ શું કામ ને કરો છો યાર?
કાલે દસ હજાર ના ફટાકડા પડે તો તું ગરીબ નહોતો? હે અય
આવો બધા ફાંકા તમે મારો ક્યાંથી? મેં આઠસો ના ફટાક્યા લેવા હતા લોડા, એમાંથી ચારસો મારા હતા ખાલી.
બા આઠસો ના હતા, ઘણા બધા હતા ને તો
ભાઈ ઘણા ઘણા આઠસો માં તો એટલે આવી ગયા. ભાઈ મને ઓળખીતો હતો ને
તોય અમને દુકાન ઘણા.
એ જે ઈ બાર અઢીસો માં વેચતો હતો ને એ અમને એ કેટલામાં આવતો ખબર? એસી રૂપિયા બસ.
બસ તો હું ધોરાઈ ગયો એમ ને.
હમ તને ટેવ રહે ને તે પાછળ લખાવેલું છે પ્લીઝ યુઝ મી.
હું બે હું બે હું બે હું બે બોલ લે.
બાપને જીવડું છોડી
હું બે ખોખા ત્રણસો ના લાવ્યો.
<laughs> ये तुझ पे पहले ना इतना यकीन ये मुझको પાયા.
એમાં હું ઓલું કવર ફાટલું હતું ને એટલે નકર તો મરી જ જાત.
પણ લાવડા મારી પાસે કવર ફાટલું હતું અને ઓલો શોધીનો હું રિવાય થયો ને અહીંયા તો ઓલાને આવીને સીધો એક્સએમએટ નો હેડ દઈ દીધો.
ઓલા મને રિવાય થવા દીધો, જેવો ઊભો થયો ને ત્યાં આટી ગયો,
રિવાય ન થવા દીધો સોજે એને ધ્યાન જ નહોતું એનું.
ધ્યાન નહોતું.
એ મને ખતમ કરવા આવતા હતા. અને તને લગ્ગા મેં પાછી મારવાનું કીધું તું સોદેલા માનતો જ નહીં તારા બાપને.
પણ એ પથ્થરે આવી ગયો તો તું કેમ પાછી મારે પાછી પથ્થર એક આવી ગયો એમાં
તો તો ગ્લુઅલ હું કવર આપતો તો ત્યાંથી ગ્લુઅલ નાખી પાછી મારી દીધી તોય હાલે જ ત્યાં કા ગ્લુઅલ નાખી દેવી હતી ને અહીંયા
આપણે લગભગ નોક થઈ ગયા હતા, મારા ગ્લુઅલ પૂરા થઈ ગયા હતા.
તો પાછું એ ને દોડીનું કવર આપતો જ તો એ તને મારાથી પેલા હું પેલું કરી દે ને
ઠીક તે મન માર લેત તું જીવતો રહી એમ ને.
તોય મરી ગયો તું. ત્યાં કે લાંબુ નહોતું સોજા કઈ.
લગભગ લગભગ તું નોક થઈ ગયો હતો મારા ખ્યાલ પ્રમાણે.
એ લગ્ગા એના બીજા બંદાએ મને માર્યો, ઓલે નહોત માર્યો.
ના ના લગભગ તું નોક થઈ ગયો હતો. પ્રો પ્લેયર લગભગ નોક થઈ ગયા હતા છેલ્લે.
છેલ્લે હું નહોત માર્યો, છેલ્લે તું માર્યો તો હરખાઈ જોજે.
લગભગ નહીં, છેલ્લે પહેલે નહીં, સૌથી પહેલા કોઈક નોક થઈ ગયું હતું લગભગ. હવે જો તું કાલ હારી આવ્યો
ડાયલોગ બાજી કરાવી લ્યો ફેન શોધનો બાઈ છે ને ઘરની બહાર કાઢ્યા જેવાની લોડાવો. સીધી દીદી મારો ફાટી ગયો ને તેથી સુધીનો કટાઈ ગયેલો ધારીઓ લઈને નીકળી જવાનો છું એકાદાને.
હું પણ બંદા હોય એરિયા ઉતારાય, આવા ખાલી એરિયા હું નથી ઉતરતો ભાઈ.
પછી છે ને હસવાઈ જજો ફેન શોધનો, લોખંડની પેટી બનાવી. તો તારા બાપને જા ગોય ત્રણસો ત્રણસો લઈને આટા માર જા, આવો મને મારી લ્યો એમ કરીને, કા મારી મારી લ્યો એમ કરીને જાઓ આટા મારો.
આવા ખાલી એરિયા મને હું કામ ઉતારે તું? બંદા હોય એરિયા મને ઉતારવાનો ભાઈ તારે.
હા તો દોડવા માંડ જા બંદા ગોય.
હા એમ તારે મને ઉતારવાનો નહીં ભાઈ.
તો સોજા ડિસ્કનેક્ટ થઈ જાય, ફેન શોધનો ઓપ્શન આપેલો છે અંદર.
મને જો બંદા હશે કે તારી આવે.
તો તને પણ એટલા બધા ટોળામાં રસ શું છે કે સમજાતો નથી મને?
અરે બંદા હોય ત્યાં ઉતરવાનો, આ બધા બાયલા ઉતરે ભલા માણા.
તો તું અહીંયા શું કરે?
ઈ તે ઉતાર્યો
તો હું ઉતારું તું ઉતરી જાય એમ ડિસ્કનેક્ટ થઈ જવાય લગીએ એ લગીએ
તો શું કરવું? તો તું મરી તો તું મરી ન જાય એકલો હતો.
તાર મને રિવાય કરી દેવાનો.
હા એમ થાય. આ તો ઓલી ઓલી ગેમમાં વાત.
ના ના આ ગેમમાં દેખાડે મને રેકડી ભેંસો ના બંદા પાસે લીધો ડાયરેક્ટ. બહુ તને ગાયણમાં ખુલી છે ને મને પેલા લૂંટી લેવા દેતો.
હાલ બંદા ક્યાં? અરે તું આય ખાલી એકવાર જો હમણાં નો સાપી દઉં તો
વાહ મોટી મોટી વાતો, ભીખ માંગ કે ખાતું. આગળ હું હેલ્મેટ લઈ લઉં ને સુધી ના કરે હેલ્મેટ જ ગેમ ફાડ નાખે છે.
બંદા ક્યાં કાનમાં એની રહેતી જ નથી.
તો કાનમાં ન કરાય આપણે, બીજે બીજે બાખા ઘણા પણ ન્યા કરવાનું કહેવાય ને બધે.
અહીંયા વાય
સુદની રે ગણ હાથ વાપરે ભલા મરી જાવ, ભલા મરી જાવ.
બંદા ક્યાં છે ભાઈ? હાલ
આ ગણત વાપરવાની છે. યુજી રાખું ક્યાં રાખ રાખ ઊભી રાખ, મને બે વાત દે. ઉપર જવાનું છે આપણે, ઓલો રોપ વાળો છે ને તારા બાપને લેપમાં લેપમાં
બધું થઈ જાય ઉપાધિ કે ટીક જ દે ખાલી.
ગાયણ મરવાનો ઊંધું ઊંધું ખાલે. જમણી બાજુ સડે, ત્યાંથી સડે માથે લે છે જમણી બાજુ.
હા પણ ઢાળ તો જો
પણ લોડા રોડે લેવાની છે, જમણી બાજુ લેને છે.
જમણી કહેવાય કે ડાબી કહેવાય?
ત્યાંથી ડાયરેક્ટ આઠ બીટ રોડ આવે. રેવા દે હાકતો ને ફેન શોધ ના ગાડી તારા બાપને ફેલવી દે તું બંદા પાસે લઈને.
તું ખાલી ડ્રાઈવ ખાલી ડ્રાઇવિંગ જો ભાઈનું.
લાયસન્સ છે
હું ઈ તારે ક્યાં વહીવટ કરવાનો?
તો ગાયણ મારવા નીકળી જાવ છો.
ઈ તારે વહીવટ નથી કરવાનો, મેં તું ખાલી ડ્રાઇવિંગ જો.
નકરી ગાયલું બોલું બોલ, બીજું કાંઈ નહીં કરતો, બે ભાન થઈ ગયો હું. પી જવું છે મારા તો હમણાં. જમણી બાજુ તારો બાપ બંદા છે એમ કહું છું, સોદા મણના છે ખાલે છે ઓલપા. તારો બાપ જમણી બાજુ રોપાળે રહ્યો ફેન શોધ ના. લે લે લે
પાસે જવા દે.
ઓલા પણ લગભગ જવાતું તું. મારે એવું જ નહીં, શોધીને હું એકલો જાઉં છું.
હું જાઉં છું ભાઈ ફાઇટ કરવા.
તું ગાયણ મારે ભાઈ
ફાઇટ હારી હાલે આવજે તો હાલતી ન થાય.
માં નહીં થવું ને.
આવે છો કે નહીં?
લાલ આવે છે ત્યાં બંદા છે શોધીને એકલો મરી તું કર્યો નો કે કઈ
હાલે ગયો.
બીજો બીજાને માની નાખો કે
બીજો દેખાતો નથી. એ લાલે છે!
ઉપર આવી જાય ગયો.
એ હરખાનો ડેમેજ છે.
બે કે બે ગયા.
હાલો અરે
સારું આ જો કવર આપ્યું ને એમાં
હવે હાલતી ન થા. ક્યાં કવર આપ્યું હે તે?
એ આપી દઉં હું.
ભાઈ હવે હમણાં તને હમણાં તને આપી દે.
મોઢું ખોલ.
જો જ્યાં સ્કેનમાં બંધા નથી શોધીને.
આવ્યો આવ્યો મોટો આપી દેવા વાળો. હમણાં તને આપી દે ભાઈ. હું
કટ્ટો બટ્ટો હોય ટીક કરીએ, મારી પાસે કટ્ટાની સ્કિલ છે, જેટલું હતું એટલું લઈ લીધું.
કાંઈ નથી અહીંયા કાંઈ વીણવા આવતો એની ભાઈ. તું બહાર કાંઈ વીણવા આવ્યો છો અહીંયા? બે બેન હું ગળી ગયો છું.
ડુયામાં પણ જામે એવું છે, તરત રેન્ક પુશ થઈ જાય, પણ આની જેવા લગ્ગા છે ક્યારેક ક્યારેક ઘલવી દે ને.
એલા
જો અત્યારે બેને મારી ગયો રેડી, હમણાં લગ્ગા એક બંદો નોક નો થતો.
એલા તું રમે છો કોની યાર? એ તો તું જો ભાઈ યાર.
રિવર્સ કેટલા ટોકન છે તારી પાસે?
તો કામ ચૌદ
તો એક કામ કરે, આર્સેનલ લઈને ફટાફટ આગળ આય.
ઉભર ડ્રોપ નહીં લો.
આમાં શોધીના ફ્રી રેવેલ નાટા મારતા લાગે.
આ એડબ્લ્યુ વાપરી તારે તો હું માને
ના ના thank you. ના ના તું રેવા દે ભાઈ, આર્સેનલ ભાઈ બંદો છે, આવી જા, તારે બાધું છે ને.
ઉભા રહો, ભલે મને રાશન તો લઈ લેવો છે.
બે છે બે છે
મરી જા મરી જા.
બાધવા આવે છે.
એટલે ઉભો રહે ને ભાઈ, તને કહું એટલું કરીને કા મરી જશે.
આવી ગાડી આવી ગાડી આવી
આણે
કવર આપજે ઉપરથી ખાલી, ઉપરથી કવર આપજે ખાલી.
આર્સનલ તો અપડેટ વાળી લાગે છે. દેખાતો નતું. દોઢસો અઢીસો મીટર છો. હાલ આવી ગયો. કઈ સાઈડ છે ગાડી આવી?
લાલ ગુલો નાખી, લાલ ગુલો નાખી ત્યાં દેખાય જો,
હા દેખાય.
જો લાલ ગુલો નાખી તારી મશીન ગેંડ હેઠે જો,
એટલે અહીંયા બંધો.
ત્યાં ઉપર આવી ગયો.
હા મારજે મારજે, ડેમેજ છે.
બે ડેમેજ છે, બે ડેમેજ છે, એક રશે ઉપર ઉપર નાની ઉપર જો ના મેળી મારે તારી પાસે અહીંયા ગ્લુ લે.
હા એક ગયો એક ગયો એક ગયો એક ગયો છે. આ ઓલી બ્લુ વાલે જોરીએ કરવા આવ્યો
એટલે ગ્લુઅલ ફોન ને લગા યાર, હવે શું કામ કરે યાર.
ગયા. હાલ.
બે બે ગયા સોદાના બે કિલ લઈ ગયો આરામ ના તું.
હા ભાઈ હાલતી નો થાને મારવી તો કિલ લઈ ગયા
બધા જોવે છે કે કોણ રમી ગયું છે.
જેક ભાઈ. આજ તો ગાઈસ તમે કોમેન્ટ કરી દો કોણ રમી ગયું છે.
હા ગાયણીભાઈ, આનું નામ જેકભાઈ ને એનું નામ ગાયણીભાઈ છે.
સ્કાર પડી લઈ લો કે એસીટી રાખો?
તને જે સારું લાગે લઈ લે, એવું લાગે મારો આ લઈ લે.
હારી કઈ પડે તું લઈ લે ને બોય.
શોધીને તે પેલા કીધું લેવાની વાત તે કરી.
આવું લેવાનું. આર્સનલ અપડેટ કરી દો.
હાલ અપડેટ કરું છું, આય ફટાફટ. બંધો આવ્યો,
ઉભો રહી જાય. કઈ સાઈડ છે?
રિવે કરાવ કોક નહીં.
મશીનમાં ત્યાં જાઓ.
હા મશીને છે, હાથ આ ખોલે કર, હાથ ભાંગી નાખી.
તું હોય છે ને આખો
લોડા ચાલુ ગેમ નો સાલા ગતિનો સોદેલ ના માર્યા.
પણ આઘો રે, કેટલું સાઈડમાં રહું
મારો અવાજ બે ગયો છે ભાઈ બંધ, તું ખોટી મસ્તી કરો મારી. એ બંદો સનડા ભાઈ બંદો નોક છે તારી મશીન હગા, મને કિલ તો કન્ફર્મ કરવા દે.
હું શું કરું છું? એક ભાગે એક ભાગે બીજો સનડો લીધો લગભગ. સનડા વાહે છે.
રિવે કરવા જાય જમણી બાજુ તે બંદો હો, સિંગલ જોઈએ, દેખાતો નથી સુદ મારીનો, એ ગોળી મારે એની મારીનો દેખાતો નથી બોલી.
આપણી પાસે લાલ કેમ આવે ઠેક ઓલું
આ અત્યારે કોણ સાહેબ ઓલું વાપરતું છે?
દબાઈ ગયો, વાપરો નથી ભાઈ.
તો દબવું છે અહીંયા વીએ ને ઘડીક આમ સાઈડમાં.
તું હોય ને
હમ હાલો આગળ હાલો.
ઓલું અપડેટ કરે ચલો.
એને એને જાય માય જાવ દે. એ ટીટને વાય લીધી તે એટલે હું લઈ લઉં.
નહીં લોન્ચર છે.
જો બે બંદા છે અહીંયા ત્યાં બાજુ આ રોપ ગન નથી શોધીની બહુ તકલીફ પડે નહીં, આપણી ગેન શોર્ટ કરી દે રોપ ગન.
ચલો ઘરની માથે એક જ ગોળીનો છે યાર.
ગ્લોલ ફોડ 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 એક જ ગોળીનો, એક જ ગોળીનો પાછો એક ગોળીનો છે સોદરનો.
હેઠે ઉતરો, હેઠે ઉતરો, હેઠે ઉતરો. હા એ આમ બંધ હરવલ મને કઈ કડાડ્યું એને.
એ પર રો આવી આવી ઘરમાં આવી. અગર લગો કઈ શોર્ટ કરી નાખશે. એક સામેના ઘરમાં છે.
ઉભો રહેજે.
એમ તો મને રસ નહીં કરું તું ફાવે.
જો મારે ઈ જ મારે છે.
કયા ઘરમાં છે મને દેખાતો નથી બરાબર.
એ ઓલો ઈ જે ઘરમાં હતો એને વાહે ઈ વયો ગયો.
આ રોગન મળી લે.
અરે યાર હેન્ડ ફ્રી રહેતી જ નથી કામમાં.
માથે છે કે હેઠે છે બે?
હેઠે છે જો એકા ઘરમાં આવ્યો. ડેમેજ છે, મારતો ખરી.
દેખાય વગર કઈ મારું
બે ત્રણ અટી ગયો. એસી એસી હરખાઈનો ડેમેજ છે.
હેઠે છે ને
જો હજી મોકો દેખાય. ઉપર આવ્યો, ઉપર આવ્યો, જોજે.
જો એલી
બરોબર આવું છું.
એક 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 ભાગતો હશે કાંઈ રીવે કરવા આવશો હેઠે. જો લાલ લાલ રીવે કરે.
ક્યાં રહ્યો એ કરે
લાલ આવતું નથી, દેખાતું નથી.
માર નથી આવતો. લાલ આ જો સામે આપણે જે ઘરમાં હતા ત્યાં આ લેડી છે. જો મોકો એ ડેમેજ છે હરખાઈનો. એક જ ગોળીનો છે, એક જ ગોળીનો છે.
હાલી ગયો.
બરોબર
આ ગન ભાઈને ફાવી ગઈ ને એકવાર તે ટુર્નામેન્ટમાં જોજો ગુજરાતી સિવાય કાંઈ નામ દેખાય ને
મને હવે હવે હવે
ગન મને છે ને ફાવતી નહીં તેની ઈદ મેં.
તું મને છૂટો મૂકી દે, તને હજી કહી દઉં છું.
આ તે મારો મૂકી દે હાથમાં લઈ લેવે.
લઈ લે, લઈ જલ્દી મોટા ચાલો.
બ ઘડી કા થતું હોય મારો છૂટી ગયો લેવા દે.
હા તૂટી ગયું ઘડીકમાં.
અરે પેલા જેટલી ક્યાં વાર લાગે. આજનો ગેમ પ્લે રે ગાંડ પ્લે એ બંધો
ક્યાં છે મરવાનો
ગયો. આ શોધ મેજીનો ક્યાંથી આવી ગયો નહીં ખબર કોઈને.
બોટિયો હતો
બંધો બીજો આવ્યો.
રે ને યાર. ક્યાં છે?
રીવે કરવા ગયો, રીવે કરવા ગયો શોપે
લાલ આવ્યું. શોપે કોઈ નથી ભાઈ, હું અહીંયા જ છું. તાર વાંહે છે. હેઠે હેઠે પછી કહેતો નહીં
આવ્યો હેઠે ઉપર છે જે
મને મારે. બોલી આ વાહે છે આ ઘરની.
એ લગા જા એની બેન ના લગા તું હારે થવન કે શોધી ના છે ગાંડ શોધાવે ન્યા.
શાંતિ રાખ. ક્યાં બંધો હતો?
રીવે કે દે મને ઉપર મરું છું. હાલ કે દે કે દે રીવે. બીજો બંદો ન્યા જ છે જોઈએ ઉકલી જાય વેલા.
ઓ
ભાઈ એવી તો
હું તો વી આવી.
કે ભાગી જાઉં હું.
ભાગી જા, ભાગી જા. ઉપરથી ને કોક મારે છે.
મેં કીધું તે શોધીને એમ કીધું ન્યા બંદો છે તે હું ન્યા ઓલા પણ આવી એવું. મેં કીધું રોપ લઈને માથે ચડું તે શોધીને તે શોધું બનાવ્યું મને.
હાલ તો આ ટીમ વાઇપ આઉટ થઈ ગઈ છે.
આય ફટાફટ હારે તા
હા કોક હજી ઓલો એડબ્લ્યુ મારે છે.
લે કર ભાઈ કે તું એકલા કિલ લઈ ગયો.
અરે એડબ્લ્યુ કોક મારે.
એ બંદો અહીં
મરી જા.
હેઠે બંદો છે ભાઈ બનાવીને એ રોપ લઈને ઉપર ચડ્યો કે
અરે આવી આવી ગયો રેજે.
એ અહીંયા તું ઊભો. આ કોઈ સોંટી ગયો તો મેં આવી ગયો કિલ મળી ગયો. લે
આ એડબ્લ્યુ વાળો હજી મારે વાહે જ લાગે છે.
ભાઈ બને એક રોપ વાળો છે
ગાડી વાળો આવ્યો તાર પાસે.
એને એ માઈ ગયો તું મારે હારે થઈ જા કે હું અહીં ભાગી જાઉં. ઓલો ક્યાં નો રોપ લઈને આટા મારે શોધીનો.
હાલ ગાડી આવું સર ગાડીમાં.
ગાડી છે તો આવવાનું એટલે હું ઠેકડો મારી દઉં.
હા હેઠ હોય
એ મરવાનો.
ના ના નહીં મરે, બે જા.
આય આય લે, ઊભી તો રાખ. ગાયન મરમના એન્ટર નો ઓપ્શન જ નહીં થતો. લે તારી મશીને ગાયન ઊભી તો રાખ, સોદેલ ના જવા દે. રોડો ઊભી રાખી દેજો, ઠોહો માર લે. રાખજે અહીંયા.
હા શું છે?
તારા બાપને ડ્રોપ છે, સો તને ખબર છે, એસડી વાય છે.
હા વીણ જલ્દી, ઉતાવળ રાખ.
બગાડ લે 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 લે. આડી ઓળી ગાય કામ
ડાઈ બાજુ લઉં છું
મને દઈ દીધું હોત ને હું મસ્ત પોગાડી દે. જો એના બાપનો ભડવો ક્યાં ઘાલે, સો સો શોધીનો
હમણાં કે હમણાં કે આડી વળી આય.
તો પછી સીધા રસ્તે આમ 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 કરવાનો હોય, કાવા મારવાનો હોય, કાવા નથી મારતો કાવાસાકી નિંજા.
મારી પાસે છે ભાઈ મિશન,
તો સોદેલ ના તો એ સીધી ગાડી હાલતી હોય ને હેડ ઊભી માટી દે, હેડ ઉપર ચડાઈ દે, સામેના ઢાળ માથે ચડાઈ દે. પહાડે જવાનું છે ઉપર. રોપગન નથી જોઈએ સોદેલના, રોપગન મારશે. ઉપર બંધો છે,
જવું છે
અહીંથી નહીં ચડાય. ગાડી લે જમણી બાજુ. તારી મશીના હગા સોદેલના એટલો બધો ભવડો મારવાનો છે. જાઓ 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 દે, રાખજે, ધીમે ધીમે રાખજે. જાઓ દે થોડીક આગળ રાખી દે.
ઉપર વૈયા જઈ
ઉપર પડે નહીં, બીજું કઈ નહીં.
બા અહીંયા રે.
હું સ્કેનર નાખી દઉં એટલે ખબર પડે સુધીના બંદા છે કે નહીં. આર્સનલ ચાર્જ કરી છે
ના ના આવું નથી કરી ભાઈ. આ એક બંદો તું કહેતો હતો ને છે ક્યાં છે?
એટલે હું ચાર્જ કરું તો મને અહીંથી ઉપરથી કવર આપજે. રેડી? એટલું જ કરીએ કે ને કેસરી ડોપડો સોતાને ચાર્જ જોતું છે હજી કવર
હા હાલ છે ભાઈ. તું ખોલ તો ખરી પેલા, જીવતો રહેશો.
તો મને કવર કહેજે, નહીં હું અહીં બેઠો. જો આ સનડ આવ્યો ત્યાંથી દેખાવ છું લગભગ હું સોદામણા.
ઉભો રહેશે. હા પણ
જો નો કવર આપ્યું ને એટલે ગાંઠ સોટી જશે સુધી.
દેખાય એટલે મારીશ ભાઈ હું.
ત્યાંથી નહીં દેખાતો હું બસ અત્યારે સાયલેન્સ હશે ને મર સોજા.
હા તું તો દેખાતો હા
મને હમણાં સાયલેન્સર મળી જાય એટલે આપણે મસ્ત બુજા કરી લઈએ.
જો આ ઘરમાં બંદો છે ઠીક ઠીક.
કયા જમણી બાજુ
હા ઘડીકમાં ફોન આવે મારે.
દેખાતો નહીં મને લોડો.
અરે બંદો જો ગ્લુવલની વાહે છે, કંઈક પડે જો ને.
હવે ધીમે ધીમે વૈયા હેઠે વૈયા સોન હવે હવે અને આપણે આ સ્કેનર મળી જાય એટલે આપણે સેફટી રહે.
કોકે માર કોકે માર લીધો એને.
તું અહીંયા વૈયા થારી વાત છે. આર્સન ખુલી ગઈ, સોથન કવર મળે ચાર ફટાફટ. હું સાયલેન્સર લઈ લો કઈ શોર્ટની કાંઈ હેરી ગન જ નહીં મળે શોધીને ઠેઠ.
હું યુએમપી
હવે રેન્જમાં તૈયાર છે, રેન્જમાં આવશે આપણી. રોપાળી ગન છે તારી પાસે?
નહીં, એક જો અંદર મૂકી એક ગોળી છે એમાં.
સ્કેનર આ બાજુ નાખવું એટલે ખબર પડે લોકેશન બંધા નહીં. આ છેલ્લા ત્રણ એ બે મરી જાય એટલે આપણે ટેટેજી મારવાના. નહીં બોમ્બ કેટલા છે?
એક કામ કર, એક કામ કર, તું ઝોનમાં આવ્યો જા.
હું ના ના નિરાત રે ઘડી, હું આગળ જ રહીશ પણ તું નિરાત રે ઘડી.
જો હામો બંદો હામો બંદો હામો બંદો નહીં
એ સિંગલ છે ઘડીક રે. આ ત્રણે ત્રણે ત્રણી બાજુ છે, ઝોનમાં થવા દેવના. હું જાઉં છું આગળ આગળ તું જો ઝોનમાં ડાબી બાજુ
દેખાય એટલે સોંટી જાય. એ ઓલા બંદર મારે છે, હરખાઈનો ડેમેજ છે મોકો. જો ઉપર વાળો ડેમેજ છે.
બે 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 ભેરું છે.
અઢીસો ની
મોકન મારજે.
ડેમેજ છે તો રશ મારી દઉં.
હા રશ છે.
અલે કોકને મારી નાખ્યો. તું કવર દેજે આગેથી, હું અહીંયા પાસે જાઉં છું. રેડી? દેખાય નહીં બે
હા હા ઓલો ઉપર છે ને ત્યાં રશ કરજે.
ગયો, કવર દેજે.
ગયો.
એ બીજો સોદેલ ના, હું તને દેખાતો નથી નથી રિવાય કરે. લોન્ચર નાખ, લોન્ચર નાખ.
લોન્ચર નથી, ટ્રીટમેન્ટ છે રે ને હવે.
તો ટ્રીટમેન્ટ ભાઈ મારી દે. બે ડેમેજ છે.
રેન્જ નો આવી.
નાખ ગ્રેનેડ, ફોકસ કરી નાખ. ડેન પે એડબ્લ્યુએમ છે.
ઓલો જ છે.
લઈ લે લે ભેન શોધના કવર આપે છે, લોડા કવર આપે છે ભેન શોધના. હા ભળજો.